મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ ગુરુ માર્ગી પરિભ્રમણ. અત્યાર સુધી વક્રીમાં હતા, હવે માર્ગી થવાના gurudev 31 તારીખ 31/12/2023ના રોજ મેષ રાશિમાં જ gurudev માર્ગી ભ્રમણ કરવાના. મિત્રો, ગ્રહોનું વક્રી અને માર્ગી, માર્ગી થવું એટલે આગળ વધવું ને વક્રી થવું એટલે આગળ જઈને પાછા ફરવું, તેને વક્રી પરિભ્રમણ કહેવાય. મિત્રો, gurudev જ્યારે વક્રી ભ્રમણમાં આવશે ત્યારે gurudev જ્ઞાનના કારક, gurudev સંતાનના કારક, gurudev વિદ્યાના કારક, gurudev ધનના કારક, gurudev પત્નીના કારક, gurudev ભાગ્યની બાબતો. મિત્રો, ગુરુદેવથી ઘણી બધી બાબતોનું આપણે જીવનમાં જરૂરિયાત હોય છે. અને gurudev એટલે આપણા જીવનની અંદર આપણા ગુરુ જે હોય કે આપણા જેને આપણે ગુરુ માન્યા હોય એ પણ ગુરુ કહેવાય. અને આપણી નવ ગ્રહની અંદર બૃહસ્પતિ એ પણ આપણા ગુરુ કહેવાય. મિત્રો, ગુરુદેવની જેના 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 જાતકોને દરેકને કુંડલીમાં ઊંચના સ્વગૃહી એટલે કે ધન અને મીનમાં હોવું, કર્ક રાશિમાં ઊંચના બનવું અને આવી સારી કન્ડિશનમાં એનું પ્લેસમેન્ટ હોય તો જીવનની અંદર 60થી 70% કુંડલીમાં તમારે ઘણા બધા દોષો નાબૂદ થઈ જાય. તો આ gurudev જ્યારે 31/12/2023ના રોજ હવે માર્ગી બનવાના, તો કયા જાતકને કેવું ફળ આલશે અને કયા નાના મોટા ઉપાયો કરવાથી આ સમયગાળો જે મે મહિના સુધીના ગાળા સુધી gurudev મેષ રાશિમાં પરિભ્રમણ અશ્વિની ભરણીને કૃતિકા નક્ષત્રમાં પરિભ્રમણ કરશે અને કૃતિકા નક્ષત્ર પૂરું થતાં પહેલાં વૃષભ રાશિમાં મે મહિનામાં gurudev વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, આ સમયગાળો જે 5 મહિનાનો આશરે સમયગાળો ગણાય, તો દરેકના જીવનમાં 5 મહિનાનો સમયગાળો શું શું લઈને આવે છે? કોને મકાન સુખ, વાહન સુખ, સંતાન સુખ, નોકરી, ધંધો, પત્ની, આ બધી બાબતોની આપણે થોડીક વિશેષમાં ચર્ચા કરીશું. અને દરેકના રાશિ પ્રમાણે, લગ્ન પ્રમાણે મેષ રાશિ અને મેષ લગ્ન એક જ સમજવું. તો આ આપણે વાત કરીશું મેષ રાશિથી માંડી અને કન્યા રાશિ સુધીનું પહેલા ભાગમાં અને તુલા રાશિથી માંડી અને મીન રાશિનું બીજા ભાગમાં વિચારીશું. મિત્રો, આપણે આજે વાત કરીએ મેષ રાશિની, તો મેષ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ગુરુ મહારાજ 31-ડિસેમ્બર-૨૦૨૩ના રોજ માર્ગી થવાના, જે 3 નક્ષત્રોમાં પ્રવેશ કરી રહ્યા છે, અશ્વિની, ભરણી અને કૃતિકા. મિત્રો, અત્યાર સુધીના ગાળામાં જે વક્રી બ્રહ્મણમાં હતા તો થોડીક બાબતો ઉપસ્થિત થયેલી, પણ હવે મેષ રાશિના જાતકોને જ્ઞાનમાં વધારો થાય, સંતાન તરફથી સાનુકૂળતી બાબતો બને, પત્નીની બાબતોમાં પણ સુમેળભર્યું વાતાવરણ, જે જાતકો પાર્ટનરશીપના ધંધા કરતા હોય તેવા જાતકોને પણ લાભ મળે અને ભાગ્યની અંદર ઉન્નતિ થાય. ભાગ્યના માલિક થઈને જ્યારે લગ્નમાં આવતા હોય તો ભાગ્યની ઉન્નતિ થાય. ધાર્મિક કાર્યો આ જાતકો કરી શકે છે. મેષ રાશિના જાતકો કે મેષ લગ્નના જાતકો ધાર્મિક કાર્યો પાછળ ખર્ચ પણ કરી શકે છે અને ધાર્મિક કાર્યોથી મોટા લાભ પણ થાય છે. મિત્રો, આ સમયગાળાની અંદર રાહુદેવ તો 12મા સ્થાને છે જ, અને મેષ લગ્નની બાબતો કરીએ તો લાભસ્થાને શનિદેવનું ભ્રમણ પણ થઈ રહ્યું છે. તો આ સમયગાળાની અંદર આ 5 મહિનાનો ગાળો આપના માટે થોડી ઘણી બાબતોમાં જે તકલીફો હતી તેમાંથી નિરાકરણ લઈ અને આ સમયગાળાની અંદર ઘણા લાભો મળવાના. સંતાન તરફથી લાભ, જે જાતકો સંતાન ઈચ્છતા હોય, ઘણા ટાઈમથી સંતાનની બાબતોમાં જે જાતકો પડેલા હોય અને સંતાન પ્રાપ્તિ ના થતી હોય તો આ સમયગાળાની અંદર સંતાન પ્રાપ્તિમાં લાભ થવાની બાબતો પણ કરી શકાય છે મિત્રો. અને આ સમયગાળાની અંદર પતિથી પણ લાભ થાય છે અને ભાગ્યની ઉન્નતિ થાય છે. આવા જાતકો જે તમે વિચારો છો તેવા પ્રમાણમાં તમારા ફાયદા થાય છે અને સામાજિક અને ધાર્મિક કાર્યો પાછળ તમારો ખર્ચ થાય છે. મિત્રો, એક જ બાબતમાં થોડું વિચારવાનું કે તમારે વાણીનો પ્રયોગ ખોટો નહીં કરવો અને કૌટુંબિક બાબતોમાં કંઈક તકલીફ ઊભી ના થાય તેની કાળજી લેવી. આ સમયગાળાની અંદર તમારો 5 મહિનાનો સમયગાળો અતિ વિશેષ બનાવવા માટે તમે ઓમ ગુરુવે નમઃના મંત્ર કરો અને દરરોજ એક ચપટી હળદર પાણીમાં નાખીને સ્નાન કરો અથવા તો દર ગુરુવારના દિવસે ચણાની દાનનું દાન કરો. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને 12મા સ્થાને paribhraman કરશે. 31/12/2023થી ગુરુ મહારાજ 12મા સ્થાને paribhraman કરશે. તો વૃષભ રાશિને વૃષભ લગ્નના જાતકોએ વિચારવાનું કે મકાન સુખ, વાહન સુખની બાબતોમાં સફળતા મળવાની. નવું મકાન લેવું હોય, નવું વાહન લેવું હોય તો આ બાબતો ઘણી સારી ગણી શકાય. પણ ધાર્મિક અને સામાજિક ખર્ચ તમારો થવાનો, કારણ કે મીન રાશિ એટલે 11મા સ્થાનના માલિક 12મા સ્થાને paribhraman કરે છે. આવક થવાની જ આવક જવાની, પણ આવક એટલા પ્રમાણમાં થવાની અને લાભ પણ એટલા પ્રમાણમાં અને ખર્ચા પણ એટલા પ્રમાણમાં. ખર્ચા સારી જગ્યાએ થવાના, ખોટી જગ્યાએ ખર્ચ થવાનો નથી. માટે મકાન સુખ, વાહન સુખની બાબતોમાં ખર્ચ થાય. માતા તરફથી કંઈક થોડીક બાબતો ઊભી થાય તેની કાળજી લેવી. મિત્રો, નોકરીની અંદર તમારા અત્યાર સુધીના જે છુપા શત્રુઓ હતો તે હવે ફાવે નહીં અને નોકરીની અંદર તમારી કાર્યની અંદર તમારી કીર્તિ વધે અને આ સમયગાળાની અંદર મિત્રો વિલ, વારસો, પ્રોપર્ટીના તમને લાભ મળે. આ સમયગાળાની અંદર તમારા કોઈક સાધુ સંતો અથવા કોઈ એવા તમારા ગુરુ હોય કે જે જાતકો તાંત્રિક વિદ્યાના કારક હોય એવા જાતકના તમને આશીર્વાદ મળે અને એ આશીર્વાદ મળવાથી તમારા જીવનમાં ઉન્નતિ મળે. તો આ સમયગાળાની અંદર કોઈ આવા તમને સંત, મહાત્મા, સાધુના કોઈ દર્શન થાય અને એવા સમયમાં જો તમને આશીર્વાદ મળી જાય તો તમારા દરેક કાર્યો સરળ થવાની બાબતો બની શકે છે. માટે તમે આ સમયગાળાની અંદર શક્ય એટલા ગુરુદેવના મંત્ર કરો. દર ગુરુવારના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો અને ગાયને ચણાની દાળનું દાન આપો. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને એકાદશ ભાવમાં ગુરુદેવનું ભ્રમણ થશે. મિત્રો, જ્યારે એકાદશ ભાવમાં ગુરુદેવનું ભ્રમણ થતું હોય તો આ સમયગાળામાં થોડીક રોગની બાબતો ઉપસ્થિત થવાની, કારણ કે છઠ્ઠાથી છઠ્ઠું સ્થાન ગણાય એટલે રોગની બાબતોમાં થોડીક બાબતો પણ સંતાન તરફથી કંઈક સારા સમાચાર, શેર સટ્ટા લોટરીમાં લાભ અપાવે અને પત્નીથી પણ લાભ અપાવે. મિત્રો, બે કેન્દ્રના માલિક થઈને જ્યારે લાભસ્થાને ગુરુ મહારાજ paribhraman કરતા હોય તો 31/12/2023થી આપના માટે આ સમયગાળો પણ શ્રેષ્ઠ બની રહ્યો છે. સાથે સાથે તમે જેવા પરાક્રમ કરશો તેવો તમારા લાભ મળવાના અને એ જ પ્રમાણમાં તમારા ધંધાની અંદર કોઈ પાર્ટનર મળશે અને ધંધાની અંદર પાર્ટનરશીપના જેવા ધંધા તમે કરશો તેવા ધંધામાં તમને લાભ મળવાની બાબતો છે. આ સમયગાળામાં આ 5 મહિનાનો ગાળોમાં લાભ તમે લઈ લો, લાભ મળવાની બાબતો ચોક્કસ છે. તો આ સમયગાળાની અંદર નાના ભાઈ બહેનો તરફથી પણ તમને સાથ અને સહકાર મળે, પાડોશી મિત્રો પણ તમને સાથ અને સહકારમાં મળે. શેર સટ્ટા લોટરીમાં લાભ મળવાની બાબતો છે. તો આ સમયગાળામાં જોઈ અને વિચારીને કાર્યો કરી લેવા. બીજા નંબરમાં કે તમારા પત્ની તરફથી તમને સાથ અને સહકાર મળવાનો અને તમારા કાર્યમાં જે પણ તમે કાર્ય કરશો તેનો લાભ મળવા જઈ રહ્યો છે. મિત્રો, આ સમયગાળાની અંદર બૃહસ્પતિ દેવની પૂજા કરો અને વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને દસમ સ્થાને paribhraman કરશે ગુરુ મહારાજ. 31/12/2023ના રોજ ગુરુદેવનું માર્ગી paribhraman જે આપને કુંડલીમાં દસમા સ્થાને paribhraman થયું છે. મિત્રો, કર્ક રાશિ અને કર્ક લગ્નના જાતકોએ આનું વિચારવું. દસમ સ્થાને જ્યારે ગુરુદેવનું paribhraman થયું તો પાંચમી દ્રષ્ટિ તમારા dhan સ્થાને નાખશે અને સાતમી દ્રષ્ટિ તમારા મકાન સુખ, વાહન સુખ, માતાના સુખની અંદર અને નવમી દ્રષ્ટિ તમારા રોગ અને શત્રુ પર. તો મિત્રો, આ સમયગાળાની અંદર તમારા કુટુંબમાં કોઈકનો વધારો થાય, કોઈકનું લગ્ન થવું, કોઈકને પ્રેગ્નન્સી હોય અને બાળકનું આગમન થવું, તે બાબતો તમારા ઘરમાં કે કુટુંબમાં બનવાની બાબતો છે. મકાન સુખ, વાહન સુખની અંદર કંઈક મોટા લાભ મળવા જઈ રહ્યા છે. ઘણા ટાઈમથી મકાન સુખ, વાહન સુખની બાબતોમાં જે ગૂંચ પડતી તે હવે ઉકેલવાની અને આ સમયગાળાની અંદર તમારે જમીન દલાલીના કાર્યો કરવા હોય તો પણ કરી શકે. રાજકીય ક્ષેત્રે પણ જો તમારે આગળ વધવું હોય તો પણ આ સમયગાળો સારો છે. અને જે જાતકોને ઘણા ટાઈમથી લોન નથી મળતી અને લોનના કારણે મકાનની બાબતો સ્તંભિત થતી, એ સમય આ સમય હવે આવી રહ્યો છે. તો આ સમયમાં તમે લાભ લો, શંકર ભગવાનની પૂજા કરો અને વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરો. લીલી હળદરથી તમે શિવજીને અભિષેક કરો. આ સમયગાળામાં લાભ લેવા માટે મિત્રો આટલું કરો. 5 મહિનાનો ગાળો આપના માટે લાભદાયી બનશે. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને ભાગ્યસ્થાને paribhraman કરતા ગુરુ મહારાજ 31/12/2023ના રોજ gurudev વક્રી થઈ માર્ગી થઈને જ્યારે ભાગ્યસ્થાને paribhraman કરશે તો ભાગ્યની અંદર ઉન્નતિ કરાવડાવે. ભાગ્યના કારક હોવાના કારણે લગ્નમાં દ્રષ્ટિ કરે છે. લગ્નની અંદર તમારા વિચારની બાબતોમાં તમારું થિંકિંગની અંદર તમારો પાવર વધી જાય, તમારો કોન્ફિડન્સ પાવર ઘણો વધવાનો અને નાની મોટી મુસાફરીની બાબતો પણ ગણી શકાય. સાથે સાથે તમે ધાર્મિક કાર્યો પાછળ તમારો ખર્ચ પણ બતાવે. મિત્રો, સંતાન તરફથી કંઈક સાનુકૂળતા બાબતો બને. ઘણા ટાઈમથી તમે શેરમાં રોકાણ કર્યું હોય તો શેરમાં લાભ થવાની બાબતો પણ ગણી શકાય. આ સમયગાળાની અંદર પિતા તરફથી કંઈક ભાગ્યની ઉન્નતિ થાય, પિતાના ધનની બાબતો પણ મળવા પાત્ર છે. સાથે સાથે તમારા વિલ, વારસો અને પ્રોપર્ટીની બાબતોમાં તમારા આ સમયગાળામાં મોટો લાભ મળવા જઈ રહ્યો છે. તો સિંહ રાશિના જાતકોએ આ સમયગાળાનો લાભ લેવા માટે શક્ય એટલે શિવજીની પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવા અને હળદરથી ચપટી નાખી અને સ્નાન કરવું. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને અષ્ટમ સ્થાને paribhraman કરશે ગુરુ મહારાજ. મિત્રો, આઠમા સ્થાને ગુરુદેવનું ભ્રમણ થવું એટલે એકંદરે નેગેટિવ ગણાય, પણ જ્યારે તેમની દ્રષ્ટિઓ પડતી હોય ત્યારે તમને શું આવા જાતકોએ, કન્યા રાશિના જાતકોએ, કન્યા લગ્નના જાતકોએ વિદેશમાં જવું તો વિદેશમાં જવા માટેના કાર્યો અત્યારે અતિ શુભ ગણાય. ધનની બાબતોમાં આગમન થવાનું, લાભ મળવાનો, આર્થિક પાસું મજબૂત બનવાનો, આકસ્મિક ધનલાભ થવાનો, સાથે સાથે મકાન સુખ, વાહન સુખથી લાભ થવાનો, માતાની તબિયત ના બગડે તેની ખાલી માત્ર કાળજી લેવાની, કારણ કે માતાના ભાવના માલિક થઈને જ્યારે અષ્ટમ સ્થાને જતા હોય તો આ સમયમાં માતાની થોડી તકલીફો ઊભી થાય છે. અને પત્નીથી પણ થોડીક બાબતો વિચારવાનું, પત્નીની મેડિકલ પ્રશ્નો ઊભો ના થાય તેની બાબતોમાં ધ્યાન દેવું. પણ આ સમયગાળામાં આર્થિક પાસું તમારું મજબૂત બનવાનું, કોઈ એવા પાર્ટનરશીપના ધંધા કરવા હોય તો આ સમયગાળામાં વેટ અને વોચ કરવો. કન્યા રાશિ, કન્યા લગ્નના જાતકો 31/12/2023થી જ્યારે આ સમયગાળો 5 મહિનાના માટે તમારે વિચારવાની બાબતો આવતી હોવાના કારણે કોઈ પણ જગ્યાએ તમારે પાર્ટનરશીપના ધંધા ન કરવા અને શક્ય એટલું રાહ જુઓ. પણ તમારે બીજા કોઈ તમારા ધંધા કરવા હોય, પોતાના ઇન્ડિવિજ્યુઅલ ધંધા કરવા હોય તો કરી શકો છો.
લાભ થવાનો, પણ થોડીક ડિલે થઈને થવાનો. તમારા આકસ્મિક લાભ થવા માટે ધંધાકીય લાભ મોટા મળવાના. સાથે સાથે તમારે જો કોઈ ફોરેન જવું હોય ને ફોરેનના કાર્યો તમારા અટકીને પડ્યા હતા તો આ સમયગાળામાં તમે લાભ લો અને ફોરેન જવા માટે તમારે આ તૈયારી કરો તો આ સમયમાં લાભ મળી શકે છે. મિત્રો, મેષ રાશિથી કન્યા રાશિના જાતકોએ ગુરુદેવનું માર્ગી paribhraman આપના માટે આ પ્રમાણે ફળ આપશે. તો નાના મોટા ઉપાયો કરો અને આ સમયગાળો આપના માટે શુભ બને તેની કાળજી રાખો. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. હું પ્રવીણ પંડ્યા, આપ અમને નિહાળી રહ્યા છો દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. અમારી ચેનલ લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.